માંચ ગામમાંથી વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ સાથે ભરૂચ SOG પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો. No Drugs in Bharuch campaign અંતર્ગત નબીપુર પોલીસ મથક વિસ્તારમાં વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ નંગ 6, જેનું વજન 22.400 કિલોગ્રામ, કિંમત રૂપિયા 11,20,000ના મુદ્દામાલ સાથે એક ઇસમને ભરૂચ SOG પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એવી પાણમિયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ છૈયા નાઓના માર્ગદર્શન હેઠળ SOG સ્ટાફની ટીમો બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. એસસી SOG team દ્વારા જિલ્લામાં અસરકારક પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવતા એએઆઈ રાજેન્દ્રભાઈ નાથાભાઈને મળેલી ચોક્કસ બાતમીના આધારે માંચ ગામમાં રેડ કરતા આરોપી જીવણભાઈ ઈશ્વરભાઈ વસવાએ પોતાના કબજા ભોગવટાના બકરા બાંધવાના કાચા ઝૂંપડાના વાડામાં વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડ નંગ 6નું બિનઅધિકૃત રીતે તથા વગર પાસ પરમિટે વાવેતર કરી વનસ્પતિજન્ય ગાંજાના લીલા છોડ નંગ 6, જેનું વજન 22.400 કિલોગ્રામ, રૂપિયા 11,20,000ના મુદ્દામાલ સાથે મળી આવતા આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ નબીપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.